નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મરચીમાં આવતા રોગ વિશેની. આમ જોઈએ તો કે ટમેટી અને મરચી બે રોગનું ઘર છે. ઘણા બધા રોગ આવે છે. વરસાદ વાતાવરણને સેન્સિટિવ પાક પણ છે. પણ મરચી આમ જોઈએ તો કે અમુક જે વિસ્તાર છે એ ફિક્સ એરિયામાં કાયમી વાવેતર થાય છે અને વાવેતર વિસ્તાર સતત એનો વધતો જાય છે. જે સુરેન્દ્રનગર જિલ્લાનું જોઈએ તો કે ચુડા તાલુકો છે, ચોકડી ગામ છે, ત્યાં વાવેતર પુષ્કળ હોય છે. ગોંડલ તાલુકામાં પણ હોય છે. ત્યાર પછી ઉપરાંત કે અમરેલી જિલ્લાના ઘણાય તાલુકાના ઘણાય ગામડાઓમાં પણ વાવેતર હોય છે, પકવવા માટે હોય છે, લીલા વેચવા માટેનું પણ આપણે જે પોરબંદરનું આદિત્યના છે એ બધા વિસ્તારમાં પણ વાવેતર થાય છે. અલગ અલગ એરિયામાં અલગ અલગ સમયે અલગ અલગ જાતનું વાવેતર થતું હોય છે, કે કે જે વેરાયટીની ડિમાન્ડ હોય એ પ્રમાણે વાવેતર થતું હોય છે. હવે મરચી આમ જોઈએ તો કે અત્યારે જે છેલ્લા ચાર પાંચ દિવસથી અઠવાડિયાથી સતત વરસાદ પડી રહ્યો છે, તો જ્યારે નાનો છોડ હોય ત્યારે એમાં ઘણા બધા રોગ આવે છે. જ્યારે માલ લાગી ગયો હોય, આપણે ભાદરવા મહિનામાં કે દિવાળી ઉપર જોઈએ ત્યારે જ્યારે મરચાં બંધાઈ ગયા હોય, લીલા અથવા લાલ થવાની તૈયારી હોય, ત્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે એમાં એન્થ્રેકનોસ છે કે પાવડી મિલ્યુ છે, ડાઉની મિલ્યુ છે, ઘણા બધા રોગ આવતા હોય છે. હવે આગળ આપણે ખાલી એક વીડિયો મૂક્યો તો ધ્રુવ મૃત્યુનો રોગ એટલે કે ડેમ્પિંગ ઓફ. હવે ત્યાર પછીનું ઉગી ગયા પછીની વાત કરીએ તો એમાં ઘણા બધા એવા રોગ આવે છે કે જેને આપણે અગાઉ ટ્રીટમેન્ટ કરીએ તો જ નિયંત્રણ થાય છે, અથવા ટ્રીટમેન્ટ કરતાં કરતાં પણ આપણને નુકસાન એમાં જતું હોય છે. હવે રોગની વાત કરીએ ત્યારે એક મૂળનો સુકારો અને થડનો કોહવારો. મૂળનો સુકારો એટલે કે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ નામની ફૂગથી આવે છે. થડનો કોહવારો એટલે ક્લેરોસિયમ રોલ્ફસાઈ નામની ફૂગથી આવે છે. ત્યાર પછી જુલાઈ ઓગસ્ટમાં કે જ્યારે ભેજ અને ગરમી બે બેયનું પ્રમાણે છે ત્યારે ડાયબેક જે આવે છે કે પાછતરો સુકારો ડિપ્લોડિયા નામની ફૂગથી રોગ આવે છે. ત્યાર પછી જ્યારે મરચાં બંધાય છે ત્યારે એન્થ્રેકનોઝ એટલે કે કોલિટ્રોટાઇકમ નામની ફૂગથી જે એક ફળનો સડો જે કહી શકાય એ પણ રોગ આવે છે. ત્યાર પછી આ બધા જે રોગ આવે છે એ ફૂગથી રોગ આવે છે. હવે બેક્ટેરિયલ બ્લાઇટ પણ આવે છે કે જે ઝેન્થોમોનાસ નામના બેક્ટેરિયાથી કે જે પાંદ ઉપર જે ટપકા પડે છે અને મરચાં ઉપર પણ ડાઘા પડે છે, તો આ બેક્ટેરિયલ બ્લાઇટ પણ આવે છે. ત્યાર પછી પાવડી મિલ્ડ્યુ અને ડાવલી મિલ્ડ્યુ એટલે કે ભૂકી છારો અને તળછારો નામના રોગ પણ આવે છે. હવે આ બધા રોગ માટે આપણે આગોતરું આયોજન હોય અને અગાઉથી જો આપણે ટ્રીટમેન્ટ કરેલી હોય તો આપણને એમાં રાહત મળે છે. હવે જેટલા જમીનજન્ય રોગ છે, જેમાં જમીનજન્યમાં વાત કરીએ તો કે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ એટલે કે મૂળનો સુકારો, થડનો કોહવારો એટલે કે ક્લેરોસિયમ રોલ્સ થાય, એ બે જમીનજન્ય રોગ છે. જમીનજન્ય જે રોગ હોય એને નિયંત્રણ કરવા બહુ અઘરા છે.
તો એના માટે અગાઉથી આપણે જો બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ કંઈ પણ આપેલી હોય, જેમાં આપણે ટ્રાઇકોડર્મા વિરિડી છે, સ્યુડોમોનાસ છે, આ બધા બેક્ટેરિયા આપેલા હોય તો આપણને એમાં રાહત મળે છે. પણ આવી ગયા પછી આપણે ઘણી બધી રાસાયણિક પ્રક્રિયા કરતા હોય, જેમાં આપણે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે, મેન્કોજેબ પ્લસ કાર્બેન્ડેઝિમ છે, આ બધી અલગ અલગ ફૂગનાશકની જ્યારે ડ્રેન્ચિંગ કરવામાં આવે છે કે છંટકાવ કરવામાં આવે છે, પણ આપણને એમાં રિઝલ્ટ મળતું નથી. કેમ કે ફૂગ આવી ગયા પછી જ્યારે આપણે કોઈ પણ ટ્રીટમેન્ટ કરી તો એને ત્યાં પહોંચતા વાર લાગે છે, ત્યારે ફૂગે ઘણું બધું ડેમેજ કરી નાખ્યું હોય છે. તો આના માટે જો શક્ય હોય અને આ વરસાદી માહોલ છે અત્યારે, તો એવા માહોલમાં ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આપી દીધું હોય તો એમાં ઘણો બધો ફાયદો થાય છે. બીજું, જ્યારે ટ્રાન્સપ્લાન્ટિંગ આપણે કરતા હોય ત્યારે કોઈ પણ ફૂગનાશકમાં પાંચથી દસ મિનિટ એના મૂળ છે એ બોળી અને પછી જો વાવેતર કર્યું હોય તો આપણને પણ એમાં ઘણો બધો ફાયદો થતો હોય છે. હવે આવી ગયા પછી આવી ગયા પછી આપણે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ એટલે કે લીમાર્ક જે છે એ ત્રીસથી પાંત્રીસ ગ્રામ પંપે નાખી અને થડે અડે એમ એને ડ્રેન્ચિંગ કરવાનું, એટલે કે ટૂ આપવાના. છોડ માથે પડવા દેવાનું નથી. જો નાનો છોડ હોય અને છોડ માથે પડશે તો પણ એની બર્નિંગ આવશે. ભેજનું પ્રમાણ હોય તો બહુ વાંધો ન આવે, જો સૂકું વાતાવરણ થઈ જાય અને ટૂવા દેવામાં આવે તો બર્નિંગ આવે. હવે આની સાથે પોષણને લઈ અને આપણે હ્યુમિક એસિડ ટાઈપનું કે લેન્ટેના ટાઈપનું કોઈ પણ એક પ્રોડક્ટ સાથે ત્રીસ પાંત્રીસ એમએલ મિક્સ કરી અને ડ્રેન્ચિંગ કરી શકાય. સ્પ્રેમાં જ્યારે લેવું હોય ત્યારે પણ આપણે ફૂગનાશક છે અને બીજું જો એન્ટીબાયોટિકમાં સ્ટેપ્રોસાયક્લિન છે અથવા લીચી ચોકલેટ છે અને એની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ નાખી અને છંટકાવ કરવામાં આવે તો આપણને જે બેક્ટેરિયલ બ્લાઇટ હોય, ત્યાર પછી પાનના ડાઘાના રોગ હોય કે આ એન્થ્રેકનોઝ હોય, એમાં પણ આપણને પરિણામ મળતું હોય છે. હવે પાવડી મિલ્ડ્યુ અને ડાઉની મિલ્ડ્યુની વાત કરીએ તો કે ભૂકી છારો અને તળછારાની વાત કરીએ તો કે એમાં જ્યારે કોઈ પણ ફૂગનાશકનો આપણે છંટકાવ કરતો હોય તો એની ભેગું પંચાવન પોઈન્ટ સોળ ટકા જે લિક્વિડ સલ્ફર આવે છે એ ચાલીસ એમએલ પંપે નાખી અને છંટકાવ કરવો, અથવા જ્યારે મરચી મોટી હોય ત્યારે જંતુનાશકનો છંટકાવ પણ અલગ અને ફૂગનાશકનો છંટકાવ પણ અલગ જો કરવામાં આવે તો આપણને ભૂકી છારો અને તળછારામાં પરિણામ મળતું હોય છે. એન્થ્રેકનોઝની વાત કરીએ કે ફળનો કોહવારો છે કે સડો છે, એમાં જ્યારે એમાં ડાઘો પડે છે એ કોલેટ્રોટ્રાઇકમ નામની ફૂગથી ડાઘો પડે છે અને એ સમયાંતરે જ્યારે આ લાંબુ ચાલે ત્યારે એમાં સેકન્ડરી ઇન્ફેક્શન બેક્ટેરિયાનું થતું હોય છે. એટલે એના નિયંત્રણ માટે આમ જોઈએ તો કે ટ્રાયસાયક્લેઝોલ પંદર ગ્રામ અને કોપર ઓક્ઝીક્લોરાઇડ જે બ્લુ કોપર નામથી આવે છે એ ત્રીસ ગ્રામ અને એની સાથે એક એન્ટીબાયોટિકમાં સ્ટેપ્રોસાયક્લિન બે ગ્રામ અથવા લીચી ચોકલેટ દસ ગ્રામ, આ ત્રણ વસ્તુ મિક્સ કરી અને છંટકાવ કરવામાં આવે અને આનો ઘાટો છંટકાવ કરવો પડે, કેમ કે મરચાં ઘણી વખત એવું હોય પાનની નીચે ઢકાયેલા હોય, ત્યાં ડાઘો પડ્યો હોય, ત્યાં જો દવા ન અડે તો કામ ન કરે. એટલે ઘણી વખત આ બધા જટિલ રોગમાં આપણને રિઝલ્ટ નહીં મળવાનું, પરિણામ નહીં મળવાનું કારણ એ પણ છે કે સરખો વ્યવસ્થિત એટલે કે વીઘે ચારથી પાંચ પંપ કરી અને ઘાટો છંટકાવ કરવામાં આવે અને જે રોગનો ભાગ છે ત્યાં દવા અડે તો જ આપણને એમાં થોડું ઘણું પરિણામ મળે છે. ઉપર છલ્લો છંટકાવ કરવામાં આવે કે વીઘે બે અઢી પંપ કરી અને જો છંટકાવ કરવામાં આવે તો આપણને જે અસરકારક પરિણામ જોતું હોય એ આપણને મળતું નથી. તો આવી રીતે મરચીમાં આવતા જે આ રોગ છે કે મૂળનો સુકારો, થડનો કોહવારો, ડાયબેક છે, એન્થ્રેકનોઝ છે, ભૂકી સારો, આની વિશેષ માહિતી જોઈતી હોય તો નેવ આઠસો અગિયાર છેતાલીસ છસોમાં તમે વોટ્સએપ કરી અને માહિતી મેળવી શકો છો. બીજો નંબર છે અમારો હેલ્પલાઇન નંબર ત્રેસઠ પાંચ સુડતાલીસ છવ્વીસ નવ બોતેર, એની ઉપર પણ વોટ્સએપ ફોટા કરી ફોટા છે વોટ્સએપ કરી અને તમે આગળ શેની માવજત કરી એની પણ થોડીક વિગત લખવી કે જેનાથી આપણે માહિતી આપવામાં થોડીક સરળ રહે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.